પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારમાં મેરા બૂથ સબસે મજબૂત કાર્યક્રમ હેઠળ ભાજપ એનડીએના કાર્યકરો સાથે વર્ચ્યુઅલી કર્યો સંવાદ. કહ્યું, એનડીએ બિહારને જંગલ રાજના અંધકારમાંથી બહાર કાઢી પાથર્યો વિકાસનો નવો પ્રકાશ. તો આગામી વર્ષોમાં એનડીએ બિહારને બનાવશે ટેકનોલોજીનું હબ. ભારતીય સેના માટે આશરે ઓગણએંશી હજાર કરોડ રૂપિયાના ખરીદી સોદાને મંજૂરી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં રક્ષા અધિગ્રહણ પરિષદની બેઠક. ત્રણેય સેના માટે મિસાઇલ, હાઈ મોબિલિટી વ્હીકલ સહિત અનેક સાધનોની થશે ખરીદી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સાણંદમાં રૂપિયા આઠસો પાંચ કરોડના ખર્ચે શાંતિપુરા ખોરજ જીઆઈડીસી રોડના છ માર્ગીયકરણનું કર્યું ખાતમુહૂર્ત. ગૃહમંત્રી અને મુખ્યમંત્રીએ સાણંદના નાગરિકોને મળીને નવા વર્ષની પાઠવી શુભકામનાઓ. સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં ધારાસભ્યો માટેના નવા એમએલએ ક્વાર્ટર્સનું પણ કર્યું લોકાર્પણ. આવતીકાલે મહેસાણામાં પ્રથમવાર યોજાશે ભારતીય વાયુસેના દ્વારા એર શો. સૂર્યકિરણ ટીમના પાયલોટે આજે પ્રેક્ટિસમાં બતાવ્યું સંકલન અને દિલધડક કૌશલ્ય. એર શોનો હેતુ યુવાનોને એરફોર્સમાં કારકિર્દી બનાવવા તૈયાર કરવાનો. વૈદિક મંત્રોચ્ચાર સાથે કેદારનાથના દ્વાર આજથી છ મહિના માટે થયા બંધ. આ વર્ષે રેકોર્ડ સાડા સત્તર લાખ લોકોએ ચારધામના કર્યા દર્શન. તો આજે ભાઈ બહેનના સ્નેહના પર્વ ભાઈ બીજની દેશભરમાં ઉત્સાહ સાથે ઉજવણી. રાજ્યમાં ખેડૂતોની વધી ચિંતા. હવામાન વિભાગે સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની કરી આગાહી. અડતાલીસ કલાક બાદ વરસાદની વધશે તીવ્રતા. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. તો આજથી બે દિવસ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની ચેતવણી. એડિલેડમાં રમાયેલ વન ડે મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને બે વિકેટે આપી માત. ત્રણ મેચોની સિરીઝમાં ઓસ્ટ્રેલિયાને બે શૂન્યની અજય લીડ. પ્રથમ બેટિંગ કરતા ભારતે ઓસ્ટ્રેલિયાને જીત માટે આપ્યું હતું બસો પાસઠ રનનું લક્ષ્ય. તો આઈસીસી વિશ્વ મહિલા કપમાં ભારતની મજબૂત સ્થિતિ. સ્મૃતિ મંધાના અને પ્રતિકા રાવલે ફટકારી સદી. સ્મૃતિ વન ડે ક્રિકેટમાં ચૌદમી સદી ફટકારી સૌથી વધુ સદી ફટકારનારી બની ખેલાડી. વરસાદને કારણે રમત સ્થગિત થયા બાદ ફરી શરૂ.